નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. મિત્રો, વિડીયોમાં આજે જોશું એક અગત્યની નોટિફિકેશન વિશે મિત્રો, જે એપ્રેન્ટિસ લાઇનમેન માટેની જે જેટકોમાં મિત્રો જે ભરતી ચાલી રહી છે તેના અંતર્ગત જે પોલ ટેસ્ટ માટેની અગત્યની અહીંયા નોટિફિકેશન એક આવ્યું છે મિત્રો. વિગતવાર આપણે જોઈએ તો તાજેતરમાં જે Gujarat Energy Transmission Corporation Limited વર્તુળ કચેરી જુનાગઢ દ્વારા 2024ના વર્ષ દરમિયાન એપ્રેન્ટિસ લાઇનમેન માટેની ખાલી જગ્યાઓ ભરવા માટે સંબંધિત ઉમેદવારોને અત્રેની કચેરીથી તારીખ 2/4થી 2/4/2024થી 4/4/2024 દરમિયાન લેવાનાર પોલ ટેસ્ટ માટેના જે કોલ લેટર રવાના કરેલા હતા. પરંતુ મુખ્ય જે નિર્વાચન અધિકારી શ્રી એટલે કે જે ઇલેક્શન ઓફિસર શ્રી સામાન્ય વહીવટ વિભાગ સચિવાલય ગાંધીનગરના પરિપત્ર ક્રમાંકથી તારીખ 16/3/2024ના પરિપત્રથી મિત્રો લોકસભા સામાન્ય ચૂંટણી તથા 5 વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણીઓ 2024 જાહેર કરવામાં આવતા આદર્શ જે આચારસંહિતા છે મિત્રો તેની અમલ છે 16 માર્ચથી અમલમાં આવેલ છે મિત્રો, જેને લઈ અહીંયા ઉપરોક્ત એપ્રેન્ટિસ લાઇનમેન માટેની ખાલી જગ્યાઓ ભરવા માટેની પોલ ટેસ્ટની પ્રક્રિયા હાલ પૂરતી સ્થગિત રાખવામાં આવેલી છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે મિત્રો. તારીખ 21 માર્ચ 2024ની આ જાહેરાત છે મિત્રો, નોટિફિકેશન આવ્યું છે. જે એપ્રેન્ટિસ લાઇનમેન માટેની જે ખાલી જગ્યાઓ માટેની જે પોલ ટેસ્ટની જે પરીક્ષા છે મિત્રો તેના અંગે આ જે પોસ્ટપોન માટેની આ એક અગત્યની જાહેરાત છે. સંબંધિત ઉમેદવારો ખાસ નોંધ લેશો મિત્રો. જે જેટકોમાં જે એપ્રેન્ટિસ લાઇનમેનની જે જગ્યાઓ માટે જે લાયક ઉમેદવારો છે મિત્રો તેના માટે અગત્યના ન્યૂઝ કહી શકાય. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો. વિડીયોનો હેતુ ફક્ત માર્ગદર્શન હેતુ માટે છે. વધુ માહિતી માટે તમે સંબંધિત કચેરીનો સંપર્ક કરી શકો છો. Thank you. Bharat માતા કી જય.